સહેલી રાધિકા કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું ટીંડોરા અને બટેટાની કાઠિયાવાડી સબ્જી. તેના માટે તેલ મૂકશું. કાઠિયાવાડી છે એટલે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. હિંગ એક અડધી ચમચી, રાઈ, જીરું અને લસણવાળું મરચું. લસણ સતળાઈ જાય એટલે તરત ડુંગળી નાખી દેવાની. તમે પણ ડુંગળીની ગ્રેવી કરી શકો અને ટમેટાની કરી શકો, પણ હું આવી રીતે કરું. પછી ટમેટા નાખી દેવાના. હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, હવે ટમેટા અને ડુંગળી છે સતળાઈ જાય એટલે આપણે આ ટીંડોરા અને બટેટા નાખી દઈશું. મિક્સ કરી નાખ. ગરમ મસાલો, ધાણા જીરા પાવડર, સેજ પાણી નાખશું, બહુ પાણી નહીં નાખવાનું, ખાલી તેલમાં જ સડવા દેવાનું. હવે આપણે ઢાંકણ દઈને એક જ સીટી થવા દેવાની. અને શાક કાઠિયાવાડી બનાવ્યું છે એટલે એની સાથે મેં કેપ્સિકમ મરચાંનું લીધું છે અને તે મસાલાવાળા બનાવવાના છે. તેને આવી રીતે બી કાઢી નાખી અને મોટી સ્લાઈસ કરી નાખવાની. આવી રીતે બધા તૈયાર કરી નાખવાના. હવે આપણે કડાઈમાં 2 પાવડા તેલ મૂકશું. તેલ આવે એટલે સેજ રાઈ નાખશું અને જીરું.
એક.
હવે આપણી રાઈ તતડી ગઈ છે એટલે મરચાં નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હળદર નાખીને હલાવી નાખશું.
આ મરચાં એકવાર તમે મસાલાવાળા ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે. આવી રીતે એને બધા સડવા દેવાના. હવે આપણા મરચાં શેકાઈ ગયા એટલે હવે એમાં ચણાનો લોટ નાખશું. હારે મરચું સેજ નાખશું, ધાણા જીરું અને હલાવી નાખશું. અને લીંબુ નીસોડશું. સેજ ખાંડ નાખશું. હવે તમે જોઈ શકો આપણા મરચાં તૈયાર છે. ચણાના લોટ નાખવાથી સ્વાદ સરસ આવે છે અને મસાલા મરચાં પણ આવી રીતે શાકે થઈ શકે મરચાંનું. એ કટિંગ થોડુંક અલગ કરવાનું. હવે આપણું શાક તૈયાર છે, આપણે જોઈ જોઈએ. જો સરસ થઈ ગયું. હવે એમાં સેજ એક ચમચી ચણાનો લોટ નાખશું. કાઠિયાવાડી છે એટલે ચણાના લોટની જરૂર જ હોય. હલાવી નાખશું. હવે સેજ ચણાના લોટને આપણે આમ ચડવા દેવાનું. તેલ છૂટું પડી ગયું, જુઓ તમે, આપણું શાક રેડી છે.
જો આ કાઠિયાવાડી શાક અને આ મસાલા મરચાંની રોટલી સાથે સર્વ કરો, બહુ સરસ લાગે. તમે કેવી રીતે બનાવો તે કોમેન્ટ કરી જણાવજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.